Hello guys, good morning, Har Har Mahadev, જય સિયારામ. તો કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. ગુડ મોર્નિંગ. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે કરી છે આપણે મોર્નિંગથી શરૂઆત, કારણ કે આજે છે આપણે ઘરે અને રજા છે. તો બન્યા રહેજો બ્લોગની અંદર, ખૂબ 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 મજા આવશે. તો ગાઈસ, જો આપણે અહીંયા મસ્ત મજાના દાળ અને ભાત બે બાફવા મૂકી દીધા છે, કેમ કે ગાઈસ હમણાં ઘણું બધું આપણે બહારનું ખાધું છે, એટલા માટે થઈને આપણે હવે બનાવવાના છે ખાલી દાળ અને ભાત. એવું જોખશું લાગશે તો જીત માટે આપણે બે ત્રણ ખાલી રોટલી બનાવવાની છે, તો એ બનાવી નાખીએ ફટાફટ રસોઈ, અને પછી મળીએ આગળ આગળ બ્લોગની અંદર. હમ સારું, દાળ ભાતને થોડીક વાર ચડવા દઈ અને પછી તમને ઓકે દાળ ભાત બની ગયા કે શું. તો ગાઈસ, આપણે ફાઇનલી મસ્ત મજાનો આરામ કરી અને મસ્ત રીતે જો હવે ઉઠી ગયા છીએ. ઉઠીને હવે આપણે રસોડામાં જઈએ અને રસોઈ બનાવવાની, પાણી બાણી પીવા, એમ બધા કપડાં લેવાઈ ગયા છે જે દોરીએથી હતા એ બધા કપડાં આપણે લઈ લીધા છે. હવે આપણે એને હંકેલ નાખશું અને ધીરે ધીરે કામકાજ કરશું. હાલની રસોઈમાં તો ગાઈસ મારે કાલે બનાવી હતી ને રાતે પકોડી પડી છે અને જીત માટે એવું કંઈ લાગશે પછી ઈચ્છા થશે ખાવાની તો આપણે બનાવશું. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે.
કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? હવે આજે ઓફિસેથી આવી ગયો છું, અમે મજામાં છીએ.
અમે પણ મજામાં છીએ. હમ
હવે જોઈએ આજે શું કરવું, શું ન કરવું. હા, હજી કાંઈ જાતનું નક્કી થયું નથી એટલે.
હમ નથી, કેમ કે ગાઈસ છે ને આપણે પાણીપુરી બનાવી હતી ને તો એ પડી છે, બપોરે દાળ ભાત બનાવ્યા હતા તો એ થોડા ઘણા કંઈક પડ્યું છે.
હા, હમ બધું વતેલું પડ્યું જ છે, એટલે જોઈએ હવે શું કરવું, શું ન કરવું.
રસોઈમાં તો કાંઈ નથી કરવાનું, પણ કંઈક ફરી બીજું ખાવાની ઈચ્છા થઈ જાય તો શું કરવાનું છે, એનું શું કરવાનું?
હા, તો કંઈક કરશી. હા, તો કંઈક બીજું બનાવી નાખવાનું એટલે નવું થઈ જાય.
તો હાલો, તો પછી તમે છે ને તમારે તરબૂચ ખાવ કે હું ખાઉં? હું તમારે રાહ જોતી હતી.
હા, ના, બસ હવે તરબૂચ ખાય હાલો.
હા, તો તમે લઈ આવશો કે હું લઈ આવું?
હા, ના ના, હું લઈ આવું હાલો શું.
હાલો, તો તરબૂચ તમે લેતા આવો અને હું ત્યાં થોડું ઘણું કામ કરી લઉં.
હા. હા,
મારે બધું કામ થઈ ગયું, અત્યારે બાકી નથી, કપડાં આ તે બધું જ લેવાઈ ગયું.
બરાબર. સરસ સરસ, હાલો.
એ ગાઈસ, ફાઇનલી પછી એ નક્કી થઈ ગયું છે કે આપણે પકોડી પાણીપુરી પડી છે એ ખાઈ લેવાની છે અને જીતને જે ખાવું એ પછી મને કહેશે ધીરે ધીરે રહેતા રહેતા. અત્યારે તો એ નક્કી થયું છે, કેમ કે પછી ગાઈસ આખો દી બસ રસોઈમાં જ વહી જાય એમ, આપનું રસોઈમાં ઘરકામમાં જ વહી જાય. એટલે જીત કે કાંઈ વાંધો નહીં, હવે અત્યારે ના બનાવતી, કંઈક કરી લઈશું આગળ પછી. કેમ કે મને તો પાણીપુરી તો આપણી ફેવરિટ નહીં પણ હાલી જાય એમ. આપણી બધી છોકરીની જેમ આપણી પાણીપુરી ફેવરિટ નહીં, આપણા ઢોસા ફેવરિટ છે. ઢોસાને વધારે તો કઢી ખીચડી. બાકી જીતને કઢી ખીચડી ખાવા હશે તો આપણે એને અત્યારે બનાવી દેવું, પણ એ એને ભાવતું નથી. એ કઢી ખીચડી જીતને પાછા ભાવતા નથી, નહીં જીત?
હમ હા, અચ્છા.
હમ હાલો તો હવે મળીએ આગળ આગળ વ્લોગમાં.
હમ
જો જીત પાછા જો એને એને જો આ ફેવરિટ હોય, જો બતાવું, મસાલો મસાલો એ ફેવરિટ હોય, એને ચાલુ જ હોય.
હમ મસાલો.
આપણે કાંઈ એમ નહીં, આપણે તો નાસ્તો કરીને એ જ હોય. બાકી જીતને તો મસાલા એવું જ હોય. કા જીત?
હમ
જીત પાછા ક્યાંક જવા રેડી થઈ ગયા છે. જીત ક્યાં જાવ છો તમે?
હમ હવે બારે ચક્કર મારી આવી.
હે, આ તમારે ઉગડી ગયા. સારું હાલો, હું જોઉં જીત ભેગી જાવું કે નહીં એમ. ગાઈસ છે ને આપણે ફાઇનલી ડિસાઈડ કરી નાખ્યું છે મસ્ત મજાનું. મારે પાણીપુરી ખાવાની છે અને જીત ખાશે દાળ અને ભાત બપોરના અને રોટલી. કેમ કે ગાઈસ છે ને જીત કે મને કંઈ ખાવાની ઈચ્છા નથી, મેં તો મારે કંઈ ખાવું નથી, મારે તો પાણીપુરી જ ખાવી છે. તમારા હાટું કદાચ બનાવવાનું થાત તો પણ. તો જો ગાઈસ, મેં અને જીતે મસ્ત મજાની મેં પાણીપુરી ખાઈ લીધી, જીતે એના દાળ ભાત શાક ને સંભારો.
હા, મેં દાળ ભાત ને સંભારો ગાજરનો, કાચો સંભારો ભાવે મને, ઓલો પાકો તો સંભારો નથી ભાવતો, ઓછો ભાવે છે.
કા હા હમ
એટલે કાચો ગાજરનો સંભારો, દાળ ભાત
હમ અને મેં પાણીપુરી કાલની પકોડી પડી હતી.
જમી લીધું. હા, અને કાલનું પિક્ચર હજી અધૂરું રહી ગયું છે, તે હજી જોવાનું છે. મોહબ્બતે જોતા હતા તો અધૂરું રહી ગયું હતું, ઇન્ટરવ્યુ થોડુંક વધારે જોયું હતું.
હમ
એટલે ટૂંકમાં હજી પિસ્તાલીસ ટકા પિક્ચર જોવાનું બાકી, પાસઠ ટકા થયું હશે કાલે, એટલે પિસ્તાલીસ ટકા જેવું પિક્ચર જોવાનું બાકી રહી ગયું છે.
હમ
એને આજ પૂરું કરી લઈ એટલે કામ પૂરું થાય.
હમ એ હવે કામ પૂરું કરવું પડે.
હમ
તો ગાઈઝ, આજનો વ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને એવું જ રહેવા દેજો.
હમ સાથે એ ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો. હમ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર તો તમે કરશો જ, એટલે મેં તો આ વખતે નથી કહેવું કે ભાઈ શેર કરો ને લાઈક કરો ને એટલે બરાબર.
હા, મેં નહીં, હું તો બાય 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 કહેવા આમ જાતી હતી, ભૂલી જ ગઈ હતી આજે.
હા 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 એટલે.
સારું તમે કીધું. હાલો, બાય.